જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે બે ત્રણ ફોન આવ્યા હતા, કહેતા હતા કે ત્રિકમદાસનું એક ભજન છે, પ્યાલો દૂજો કોણ પીવે, એ સંભળાવો, એની વ્યાખ્યા કરો. તો ચલો જોઈએ ત્રિકમદાસની એ વાણી. કહે છે, પ્યાલો દૂજો કોણ પીએ, મારા સદગુરુએ પાયો અગાધ. હવે ત્રિકમદાસ કહે છે કે મારા સદગુરુએ પહેલાં તો દેહધારી સદગુરુએ જે જ્ઞાનનો પ્યાલો પાયો, બરાબર? દેહધારી સદગુરુએ જે જ્ઞાનનો પ્યાલો પાયો ને પછી પ્યાલો દૂજો કોણ પીવે? પછી હવે બીજો પ્યાલો શું પીવો એમ? હે, શરબતના પ્યાલાન, દારૂના પ્યાલાન, ફલાણા પ્યાલાન, ઢીકણા પ્યાલાન. મારા દેહધારી સદગુરુએ જે મને જ્ઞાનનો પ્યાલો પાયો, હવે એ પ્યાલો પીધા પછી પ્યાલો દૂજો કોણ પીવે? બીજો પ્યાલો હવે મને ગમતો નથી, બીજો પ્યાલો હવે મારે પીવો નથી. વાહ. પછી કહે છે કે સતગુરુએ પાયો અગાધ. હવે દેહધારી ગુરુ મળ્યા પછી જે ભજન ભક્તિ બતાવી, ત્યાં ગુરુને આગળ સત લાગ્યો છે, એટલે સતગુરુએ પાયો અગાધ. હવે અહીંયા શબ્દ સ્વરૂપી જે પરમાત્મા રૂપી સદગુરુ છે એને પાયો અગાધ. અગાધ એટલે કે અપરંપાર, જેનો પાર ન પામી શકે. હે, એ તો પરમપિતા પરમાત્મા જ છે મિત્રો, અગાધ. તો મિત્રો, અગાધ અપરંપાર પ્યાલો તો પરમાત્મા રૂપી સતગુરુ રૂપી એ શબ્દનો જ પ્યાલો હોય ને, બીજો તો પ્યાલો તો અગાધ કહેવાય જ નહીં. એટલે અહીં પહેલાં દેહધારી ગુરુએ જે ત્રિકમદાસને જ્ઞાનનો પ્યાલો પાયો, પછી અગાધ પ્યાલો એને પરમપિતા પરમાત્મા રૂપી એનો શબ્દનો પ્યાલો પીધો અગાધ. હવે પ્યાલો દૂજો કોણ પીએ ભાઈ? બીજો પ્યાલો તો પસંદ આવે જ નહીં. હવે કહે છે, સતની કુંડી શબ્દ નીલાગર, તુહી મારો ગુરુ ઘૂંટણ હાર, પ્યાલો દૂજો કોણ પીએ? વાહ, સતની કુંડી. હવે મિત્રો, જેમ આયુર્વેદિક ઔષધિઓ લોકો બનાવતા હોય છે, એમાં એક નાની કુંડી હોય, એમાં એની ઔષધિઓ નાખી પછી એને ઘૂંટી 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 એક પ્રવાહી ટાઈપનું કરી નાખે.
એમ અહીં સત મતલબ અહીં આત્મા તરફ ઇશારો છે. સતરૂપી આત્મા, સતરૂપી સોહમ શબ્દ, સતરૂપી સુરતાની કુંડી બનાવી, બરાબર? પછી એની અંદર શબ્દ નીલાગર. મિત્રો, શબ્દ એ જ પરમપિતા પરમાત્મા રૂપી શબ્દ. નીલાગર, નીલાગરનો અર્થ મિત્રો શું થાય? ગાંજો થાય. નીલાગર એટલે ગાંજો. જેમ સાધુ સંતો ગાંજાને ઘૂંટી ઘૂંટી પછી એની ભાંગ બનાવતા હોય છે, બરાબર? ગાંજાને ઘૂંટી ઘૂંટી અને જેમ ભાંગ બનાવતા હોય છે, એ ભાંગનો જે નશો ચડે છે, એવી જ રીતના મિત્રો અહીં આત્મારૂપી સતની કુંડી, સોહમ શબ્દરૂપી સતની કુંડી, સુરતારૂપી સતની કુંડી, એની અંદર શબ્દ નીલાગર, જેમ ગાંજાનો ભાંગનો નશો ચડી જાય છે, એવી જ રીતના અહીં ગાંજાની માત્ર ઉપમા આપવામાં આવી છે, પણ એ શબ્દનો નશો ચડી ગયો. કયા શબ્દનો? પરમપિતા પરમાત્મા રૂપી શબ્દનો, સો રૂપી શબ્દનો. એ હમરૂપી સુરતાને નશો ચડ્યો. સો રૂપી પરમાત્માનો એ સતરૂપી આત્માને નશો ચડી ગયો. વાહ! પછી તું હી મારો ગુટ ઘૂટ ગુરુ ઘૂંટણ હાર. પછી ત્રિકમદાસની સુરતા કહે છે શબ્દ તરફ ઈશારો કરીને કે તું હી મારો ગુરુ, તું શબ્દ જ મારો ગુરુ, તું આત્માનો પરમાત્મા જ મારો ગુરુ, તું હમરૂપી સુરતાનો સો શબ્દ એ જ મારો ગુરુ, તું જ ઘૂંટણહાર. તે પછી ઘૂંટી ઘૂંટીને એ શબ્દ મારી સુરતા ઉપર રેડિયો. જેવી રીતે સાધુ સંતોને ભાંગનો નશો ચડતો હોય છે, ગાંજાનો નશો ચડતો હોય છે, લોકોને દારૂનો નશો ચડતો હોય છે, એવી જ રીતના ત્રિકમદાસની સુરતાને આ પરમાત્મા રૂપી શબ્દનો નશો ચડ્યો અને પરમાત્મા રૂપી સદગુરુએ ઘૂંટી ઘૂંટીને એ શબ્દનો નશો સુરતાને આપ્યો. હવે પ્યાલો દૂજો કોણ પીએ ભાઈ? અગાધ પીધા પછી સર્વત્ર પરમાત્મા એ પરમાત્મા નજરે આવવા માંડ્યા. વાહ! પછી કહે છે કે શ્રવણેથી રેડિયો મારે હૃદય ઠેરાણો. વાહ ભાઈ વાહ! જ્યારે દેહધારી ગુરુ હોય ને મિત્રો, એ શ્રવણેથી રેડિયો, શ્રવણ એટલે સાંભળવું થાય. જે 52 અક્ષરી શબ્દો દ્વારા જ્ઞાન જે આપવામાં આવતું હોય એ આપણી કર્ણ ઇન્દ્રિય, શ્રવણ મતલબ કાનથી એનેથી સાંભળ્યો, એને શ્રવણ કર્યો કાન દ્વારા, મારા ગુરુએ એ શબ્દ રેડિયો મેં કાન દ્વારા શ્રવણ કર્યો અને કાન દ્વારા રેડિયો 52 અક્ષરી શબ્દ દ્વારા જ્ઞાન. પછી મારે હૃદય ઠેરાણું. હૃદય એટલે મિત્રો હૃદયમાંથી પ્રેમ પ્રગટ થયો. પછી હૃદયમાં ઠેરાણો, એ કાનથી નીચે ઉતરી હૃદયમાં આવી ગયો અને પ્રેમ પ્રગટ થઈ ગયો. જે ગુરુએ શબ્દ આપ્યો એના પ્રત્યે એ શબ્દનો પ્યાલો પછી હૃદય ઠેરાણો ને એના પ્રત્યે પ્રેમ પ્રગટ થયો ને ઠેરાઈ ગયો ને ઉભો રહી ગયો. પછી પ્રેમ પ્રગટ થઈ ગયો મિત્રો. પછી તો સારા દેહમાં હુઓ રણુકાર, વાહ, પ્યાલો દૂજો કોણ પીએ. પછી તો આખા દેહની અંદર મિત્રો, શરીરના એક એક રોમ કૂપમાં, એક એક રૂવાડામાં એનો રણકાર થવા લાગ્યો, તુહી તુહી. હવે પ્યાલો બીજો કોણ પીએ? હવે પ્યાલો બીજો એને ગમે જ નહીં મિત્રો, ત્રિકમદાસની સુરતાને. હે પછી ચડતા પ્યાલે સંતો ગગન દર્શાણા. વાહ, જેમ જેમ ગુરુના જ્ઞાનનો પ્યાલો પીધો, જેમ જેમ એ પ્યાલો ચડતો ગયો, જેમ માણસને ગાંજાનો નશો ચડતો જાય, દારૂનો નશો ચડતો જાય, હે ભાંગનો નશો ચડતો જાય, તેમ તેમ એ જ્ઞાનનો નશો ચડતો ગયો. ચડતા પ્યાલે જેમ જેમ એ પ્યાલો અસર કરવા લાગ્યો જ્ઞાનરૂપી અને નશો ચડવા લાગ્યો જ્ઞાનનો, ત્યારે ગગન દર્શાણા. ત્યારે ગગન, એક તો મિત્રો આપણું મસ્તકરૂપી ગગન, એક ઉપર દેખાઈ ગગન, અને એક ગગનને મિત્રો ધરતી અને આકાશની વચ્ચે પણ ગગનને કહેવામાં આવે છે. જ્યારે એ પ્યાલો ચડ્યો ને નશાનો, ત્યારે ગગન દર્શાણા, ત્યારે ધરતી અને વચ્ચે, ધરતી અને આસમાનની વચ્ચે એ સો રૂપી શબ્દ પ્રગટ થઈ ગયો હમરૂપી સુરતાની અંદર. અને ગગન દર્શાણા, દર્શાણા એટલે દેખાણું. તો અહીં સુરતા દ્વારા એ શબ્દને એને સાંભળો. એ આત્માએ પોતાની જ્ઞાન દ્રષ્ટિ દ્વારા પરમાત્માને જોયા. પરમાત્મા પણ એક જ્યોત સ્વરૂપ છે, પ્રકાશ સ્વરૂપ છે અને આત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે. ત્યારે એને દર્શાણા. હમરૂપી સુરતાએ સ્વરૂપી શબ્દને સાંભળ્યો, એને દર્શાણો મિત્રો. વાહ, ત્યારે એક તુહી જમીન આસમાન, પ્યાલો દૂજો કોણ પીએ. જ્યારે મિત્રો હમરૂપી સુરતાની અંદર સો રૂપી શબ્દ પ્રગટ થઈ ગયો, જ્યારે આત્માની અંદર પરમાત્મા પ્રગટ થઈ ગયો, ત્યારે એક, માત્ર એક, सबका માલિક પરમાત્મા એક, માત્ર એક તું હી, એક તું જ પરમાત્મા. જમીન આસમાન, વાહ, જમીન જલમાં, થલમાં, સ્થાવર જંગમ, અણુ અણુમાં, કણકણમાં, જર્રે જર્રે મેં એક તું હી બસ. જમીન અને આસમાન એક તું હી પરમ પિતા પરમાત્મા. જમીન અને આસમાન સુધી બધી જગ્યાએ તુંનો તું જ, તારા સિવાય બીજો કાંઈ નહીં. તું હી તું હી. વાહ, અહીં પ્રમાણ આપે છે ત્રિકમદાસ, એક તું હી જમીન આસમાન, એક તું જ પરમાત્મા બધી જગ્યાએ છો, દરેક જગ્યાએ તારા વગર એક કણ ખાલી નથી. આ કહેવાનો અર્થ છે, પ્રમાણ આપે છે કે કણકણમાં પરમાત્મા છે. સ્વયં ત્રિકમદાસ, સંતોના સંત, સંત શિરોમણી, એ મિત્રો પ્રમાણ આપે છે. હવે તમે વિચારો, છે કે નહીં કણકણમાં, જર્રે જર્રે? ઘણા કહે છે કે જળમાં પરમાત્મા નથી. ભાઈ, એ એની અજ્ઞાનતા છે ને, ખબર નથી, લેવલ સુધી પહોંચ્યા નથી, એટલે કહે છે કે જળમાં પરમાત્મા નથી. જળમાં છે, બધી જગ્યાએ છે. જળમાં પરમાત્માનો પૃથ્વી જળશે ક્યાંથી આવ્યું? હે, પાણી જળશે ક્યાંથી આવ્યું? અગ્નિ જળશે ક્યાંથી આવ્યું? હવા વાયુ જળશે ક્યાંથી આવ્યું? આસમાન જળશે ક્યાંથી આવ્યું? એને પ્રગટ કરનારો કોણ છે? બધી જગ્યાએ પરમાત્મા જ છે. અને જે પૃથ્વીમાં જળશે, પૃથ્વીને જળ ક્યાં, જળને ન માનતા હોય ને પૃથ્વીમાંથી હલાય નહીં. પાણીને જળ તત્વ કહેતા હોય ને પાણી ન પીવાય. વાયુને હે એક તત્વ કહેતા હોય ને જળ છે, તો એને હવા શ્વાસોશ્વાસ ન લેવાય. અગ્નિને જળ તત્વ કહેતા હોય ને, હે જળ કહેતા હોય ને એને, તો એનાથી અગ્નિ ઉપર રાંધીને રોટલા શાકે ન ખવાય. અને આસમાનને જળ કહેતા હોય ને તો આસમાન નીચે ન રહેવાય. અને એના ધરતી અને આસમાનની વચ્ચે હવામાં ન લટકાય, ત્યાં હવાનો સહારો. આ જ મોટામાં મોટી અજ્ઞાનતા. કારણ કે મિત્રો, જેને જ્ઞાન થઈ જાય ને સર્વત્ર પરમાત્મા છે, સમાન દ્રષ્ટિ બની જાય, એના વગર એક જગ્યા ખાલી નથી. આને કહેવાય સાચો સંત. તો એક તુહી જમીન આસમાન, પ્યાલો દૂજો કોણ પીવે? ત્રિકમદાસ કહે છે કે હવે બીજો પ્યાલો ન ફાવે, હવે બીજો પ્યાલો કોણ પીવે, જરૂરત જ નથી. હવે કહે છે મિત્રો, બેસ્ટ વાણી કહે છે હવે, નામમાં નામ છે ગુરુના રૂપમાં, તુહી તુહી બોલ્યા ત્રિકમદાસ, પ્યાલો દૂજો કોણ પીએ? વાહ, નામમાં નામ છે ગુરુના રૂપમાં. જબરજસ્ત મિત્રો, જો આ વાત છે, આ પોઈન્ટ નક્કી કરજો. નામમાં નામ છે ગુરુના રૂપમાં. તો મિત્રો, એક તો સોહમ શબ્દરૂપી નામ, આતમ પણ એક શબ્દ છે, આતમરૂપી નામ, આતમ પ્રકાશ પણ છે, હે એને નિજ પણ કહેવાય છે.
તો મિત્રો, આ આત્મરૂપી નામની અંદર, આ સોહમરૂપી નામની અંદર, આ આત્મ નામની અંદર, આ સુરતા નામની અંદર હે નામ છે ગુરુના રૂપમાં. કેવી રીતે છે? સો હમ, સો હમ, સો હમ. હમ એ જ આત્મા, એ જ સોહમ શબદ, એ જ સુરતા, એ જ નિજ સ્વયં આપણે પોતે. આ પહેલું નામ છે. અહીં ત્રિકમદાસ કહે છે, આ આત્મરૂપી નામની અંદર, આ આત્મરૂપી નામમાં નામ છે ગુરુના રૂપમાં. હે, આ સોહમની અંદર હમરૂપી આત્માની અંદર, હમરૂપી સુરતાની અંદર, હમરૂપી નામની અંદર નામ છે ગુરુના રૂપમાં. એ જ સો શબ્દ મિત્રો, એ જ સો શબ્દ. આ ફાઇનલ વાત છે. સો હમ, સો હમ, હમ એ જ પહેલું નામ આત્મા સુરતા, અને એ આત્મરૂપી નામની અંદર નામ છે ગુરુના રૂપમાં, ગુરુના રૂપમાં છે. એ જ સો શબ્દ છે ને મિત્રો, એ જ ગુરુ છે. સો ગુરુ છે ને હમ સુરતા છે. આમ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સતત ચાલી રહ્યું છે ગુરુ શિષ્યનું મિલન. આ ફાઇનલ વાત થઈ ને કે આત્મરૂપી નામની અંદર, સુરતારૂપી નામની અંદર, હમરૂપી નામની અંદર સો રૂપી એ નામ ગુરુ છે. તો આ નામમાં નામ છે ગુરુના રૂપમાં. હમરૂપી નામની અંદર નામ છે સો, ગુરુના રૂપમાં એ જ ગુરુ છે. આવું જ્યારે નક્કી થઈ ગયું ત્રિકમદાસને, ત્યારે બોલ્યા, તુહી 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 બોલ્યા ત્રિકમદાસ, પ્યાલો દૂજો કોણ પીએ. અહીં મિત્રો સોહમ શબ્દની અંદર હમરૂપી સુરતા ત્રિકમદાસની સો શબ્દની અંદર સમાઈ ગઈ, ખબર પડી ગઈ, ત્યારે કીધું કે હવે તુહી તુહી, તારા સિવાય બીજું કાંઈ નહીં. સ્વયં ત્રિકમદાસ હે સો રૂપી શબ્દની અંદર મળી ગયા અને બસ એક જ તુહી તુહી, તારા સિવાય બીજું કાંઈ નહીં. તુહી તુહી બોલ્યા ત્રિકમદાસ, સર્વસ્વ તુહી તુહી. આ તુહી એ જ સ્વરૂપી પરમાત્મા, એ જ ઓમકાર રૂપી પરમાત્મા, એ જ પરમાત્મા રૂપી શબ્દરૂપી હે પરમાત્મા. આને કહે છે ત્રિકમદાસ, કારણ કે ત્રિકમદાસની સુરતા સો શબ્દમાં સમાઈ ગઈ. ત્યારે બોલ્યા કે તુહી તુહી, બસ તારા સિવાય કાંઈ છે જ નહીં. પેલો દૂજો કોણ પીએ ભાઈ? હવે બીજો પેલો કોણ પીવે? પસંદ જ ન આવે બીજો.
તો બોલો મિત્રો પ્રેમથી, સંત ત્રિકમદાસની જય, ગુરુ ખીમદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.